કોમન એડમિશન પોર્ટલના માધ્યમથી પ્રવેશ પ્રક્રિયા માટે મેરિટ લિસ્ટ જાહેર કરવાની શરૂઆત કરી દેવાઈ છે. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના પ્રથમ વર્ષની યાદી જાહેર થતાં જ હોબાળો મચી ગયો હતો. 75 ટકાએ જનરલ કેટેગરીનું મેરિટ અટકાવી દેવાતા 5000 કરતાં વધારે સ્થાનિક વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહેતા વિદ્યાર્થી સંગઠનો દ્વારા કોમર્સ ડીનનો ઘેરાવો કર્યો હતો. એમએસ યુનિવર્સિટીમાં બીકોમનું મેરિટ 75 ટકાએ અટક્યું છે. 5000 સ્થાનિક વિદ્યાર્થી રખડતા હોબાળો મચી ગયો હતો. 75 ટકાએ જનરલ કેટેગરીનું મેરિટ અટકાવી દેવાતા 5000 કરતાં વધારે સ્થાનિક વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહેતા વિદ્યાર્થી સંગઠનો દ્વારા કોમર્સ ડીનનો ઘેરાવો કર્યો હતો. હેડ ઓફિસ પર રજૂઆત કરવા ગયેલા વિદ્યાર્થીઓને કોઈ ન મળતા આવેદનપત્ર સળગાવ્યું હતું. પ્રથમ યાદીમાં કુલ 5638 વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયો, જેમાંથી સ્થાનિક 3880 વિદ્યાર્થીઓનો સમાવેશ કરાયો છે. કોમર્સ ફેકલ્ટીમાં પ્રથમ વર્ષની પ્રવેશ યાદી બુધવારે જાહેર કરવામાં આવી હતી. પ્રથમ યાદીમાં કુલ 5638 વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો છે, જેમાંથી vadodaraના સ્થાનિક 3880 વિદ્યાર્થીઓનો સમાવેશ કરાયો છે, જ્યારે શહેર બહારના 1758 વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો છે. શહેર બહારના વિદ્યાર્થીઓમાં જનરલ કેટેગરીમાં મેરિટમાં 81.86% કટ ઓફ જાહેર કરાયું છે. vadodara શહેર જિલ્લાના માત્ર 3880 વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવતા વિદ્યાર્થી સંગઠન દ્વારા ભારે હોબાળો મચાવી દીધો હતો. આ સાથે જ એનએસયુઆઈએ વિદ્યાર્થીઓ તેમજ વાલી સાથે રાખીને આંદોલનના માર્ગે ઉતર્યા છે. તમામ વિદ્યાર્થીઓનો પ્રથમ વર્ષમાં સમાવેશ થાય તેવી માંગ કરવામાં આવી. કોમર્સની મેઇન બિલ્ડિંગ ખાતે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ એડમિશનના મુદ્દે દોડી આવ્યા હતા. હાલ કોમર્સ ફેકલ્ટી પોલીસ છાવણીમાં ફેરવાઈ છે.
આજે તમે જોઈ શકો છો કે vadodaraની ગલીઓ ગલીઓમાં એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો માટે રોષ ભરેલો છે, કારણ કે આ જ યુનિવર્સિટી જ્યાં vadodaraના તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળતું હતું, પણ આજે કોમર્સ ફેકલ્ટીમાં 75% આવીને ઊભું રહી ગયું છે. એ યુનિવર્સિટી માટે ખૂબ શરમજનક વાત છે, કારણ કે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ગાયકવાડે આ vadodaraના વિદ્યાર્થીઓ માટે ભેટમાં આપેલી યુનિવર્સિટી છે. ભેટમાં એટલા માટે આપેલી કે vadodaraના વિદ્યાર્થીઓ બહાર જઈને ભણવું ના પડે, પણ આજે યુનિવર્સિટીના સત્તાધીશો આજુબાજુના જિલ્લાની પ્રાઇવેટ યુનિવર્સિટીઓના કોન્ટેક્ટમાં આવીને પૈસાનો વ્યવહાર કરીને આજે ફક્ત ને ફક્ત એમએસ યુનિવર્સિટીની જે સીટો છે તે ફક્ત 5000 અટકાવી દીધું છે. ભૂતકાળમાં આ જ ફેકલ્ટીમાં 10-10 હજાર એડમિશનો થયેલા છે. આ વખતે 5600ની અરાઉન્ડ એડમિશન આપીને અટકાવી દીધું છે. આનું એક જ કારણ હોઈ શકે કે આજુબાજુની યુનિવર્સિટી સાથે આપણી યુનિવર્સિટીના સત્તાધીશોની ભેળસેળ છે, પૈસાનો વ્યવહાર થઈ રહ્યો છે, વિદ્યાર્થીઓનું અહિત થઈ રહ્યું છે. આજે વિદ્યાર્થીઓ સાથે જોડાયા છે, વિદ્યાર્થીઓના વાલી સાથે જોડાયા છે અને આજે જોઈ શકો છો કે કેટલો રોષ છે. અમારી માંગ એ છે કે vadodaraના તમામ વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન મળવું જોઈએ, કારણ કે વિદ્યાર્થીઓનો હક છે એમએસ યુનિવર્સિટીના પોતાનું ભણતર કરી શકે.